કચ્છ મુસ્લિમ યુવા દ્વારા કચ્છ કલેકટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ છે વસીમ હાજી અહમદ સોઢા, હું ગાંધીધામ મુસ્લિમ યુવા અગ્રણી છું. થોડા સમયથી આ 4-5 દિવસ પહેલાં એક પોસ્ટ વાયરલ થઈ, જેમાં ગુસ્તાખે રસૂલની ખિલાફ એક પોસ્ટ બનાવવામાં આવી, જે અમિત ભરદ્વાજ કરીને એક આઈડી છે ફેસબુક ઉપર, એના ઉપર અપલોડ કરવામાં આવી અને હરિસિંહ જાડેજા કરીને જે ગાંધીધામનો વ્યક્તિ છે એના એફબીમાં શેર કરવામાં આવી. તો ગાંધીધામના યુવાઓ તરફથી પોસ્ટ મને મોકલવામાં આવી, ઘરે મારા રૂબરૂ આવી, ફોન કરીને આવ્યા. પછી એ પોસ્ટની અમે તાત્કાલિક એની પહેલે મારા જે મિત્ર છે ફારૂકભાઈ મિયા, જે ફરિયાદી છે ગાંધીધામનો, એને મોકલેલ કે ખરેખર તપાસ કરો કે આ ફેસબુક ઉપર પોસ્ટ હકીકત છે કે નથી. ઘણું ટાઈમ એવું થાય કે પોસ્ટ જૂની થઈ જાય ને વારંવાર ફરતી હોય, એના કારણે આપણે પહેલે તપાસ કરી. એના બારામાં અમે પછી યુવાનું બધા મળી ગાંધીધામ યુવાઓ કે ભાઈ હકીકતમાં આ પોસ્ટ વાયરલ થઈ છે. પછી યુવા ગાંધીધામ તરફથી એક આવેદનપત્ર અને ફરિયાદ માટે અમે ભેરા થઈ અને ગાંધીધામ એ ડિવિઝન ખાતે અમે ફરિયાદ કરેલ. પછી કચ્છના યુવાનો તરફથી એક મેસેજ મને મળ્યો કે ભાઈ આપણે એને ફરિયાદ તો થઈ ગઈ છે, આપણે આગળની કાર્યવાહી હવે શું કરવું? તો કચ્છના યુવાઓની એક ટીમ બનાવવામાં આવી કે કચ્છ યુવા તરફથી એક આવેદનપત્ર રાખીએ કલેક્ટર સાહેબશ્રીને, અને જેવી રીતે આપણા નોજવાનો ઉપર મુફ્તી સલમાન અઝહરી ઉપર જેવી રીતે પાસા થઈ છે, તો આવી જ રીતે આ વ્યક્તિ ઉપર પાસા કરવામાં આવે, બીજી વાર આવા કોઈ પણ પ્રકારના ગુનાઓ ન બને એના માટે અમે બધા ભેરા થઈ આજ કચ્છને કલેક્ટર સાહેબની એક આવેદનપત્ર આપ્યું છે. અને એ માંગ છે કે આવા વ્યક્તિઓને જે એક બંધારણ બનાવવામાં આવે અને એક કાયદો બનાવવામાં આવે કે આવા વ્યક્તિઓને કડકમાં કડક સજા દેવામાં આવે કે બીજી વાર કોઈ પણ વ્યક્તિ કોઈના ધર્મના બારામાં એવી ટિપ્પણી ના કરે, ક્યોંકિ મુસ્લિમ સમાજ કોઈ નોર્મલ નથી. મુસ્લિમ સમાજમાં ભણેલ લખેલ છે, બોલવાવાળા પણ છે, પૈસાવાળા પણ છે, તાકાતવાળા પણ છે. અમે પણ રસ્તો બંધ કરવામાં જાણીએ છીએ, અમને પણ હર જગ્યાએ રોડ બ્લોક કરવામાં આવડે છે, પણ અમે કાયદાના વિરુદ્ધમાં કંઈ જઈને નથી કરી શકતા. અમે કાયદાને માનીએ છીએ, કાયદાને માન આપીએ છીએ. તો સરકારને એ જ અપીલ છે કે આવા લુખાઓને ખરેખર પાસા થવી જોઈએ, તડીપાર થવું જોઈએ, કે આના લીધે એકને થશે તો બીજું કોઈ કંઈ નહીં કરશે.
જે ગુસ્તાખી રસૂલને શું કહેશો, સમગ્ર વિગત શું છે?
આજે કચ્છ મુસ્લિમ યુવાઓ તરફથી એક આવેદનપત્ર રાખવામાં આવ્યો હતો. તમે બધા જાણતા હશો કે થોડાક દિવસ અગાઉ ગાંધીધામ ખાતે અને એનાથી પહેલાં કોડકી ખાતે બે બનાવ સોશિયલ મીડિયા ઉપર બન્યા હતા, જેમાં અમુક દેશની શાંતિ તોડવાવાળા લોકો, અમુક અસામાજિક તત્વો લોકો, અમુક નામર્દ કિસ્મના લોકો મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અને મુસ્લિમ સમાજના પ્યારા આકા મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ઉપર અભડ ટિપ્પણી કરી હતી, જેના માટે મુસ્લિમ સમાજે કોડકીવાળા બનાવમાં અને ગાંધીધામવાળા બનાવમાં બેમાં ફરિયાદ કરાવી દીધી છે. પરંતુ અમે અહીંયા માંગણી લઈને આવ્યા હતા કે આ લોકોને તાત્કાલિક ધોરણે પાસા કરવામાં આવે. અગર જો આ લોકોને પાસા કરવામાં નહીં આવે તો સમસ્ત કચ્છની મુસ્લિમ સમાજ રોડ ઉપર હશે અને ખાસ કરીને ભુજથી કરી અને ગાંધીધામ એસપી કચેરી સુધી અમે તિરંગા યાત્રા કાઢીશું યુવાઓ તરફથી, જેમાં લાખોની તાદાદમાં ગાડીઓ અને માણસો હશે, જેની તમામ જવાબદારી વહીવટતંત્રની હશે. એટલે હા બોલો, એટલે અમે ખાસ વિનંતી કરીએ છીએ કે જેવી રીતે કોઈ પણ માણસ અસામાજિક તત્વો હોય પોલીસ તેને તાત્કાલિક પાસા કરી દેવામાં આવે છે, એવી જ રીતે મુસ્લિમ સમાજની લાગણી દુભાવનારા લોકોને ક્યાં પણ હોય તેને પાસા કરી દેવામાં આવે અને જે સરકારોના જે પણ નિયમ આવતા હોય તે નિયમ અસરે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે.
મુસ્લિમ સમાજની સસ્તી પરિસ્થિતિ માટે પૈગંબર સાહેબ વિરુદ્ધ અવારનવાર ટિપ્પણી કરવામાં આવે છે અને માત્ર થોડોક સમયમાં જામીન મળી જાય છે, શું કહેશો?
જામીન જે થોડોક સમયમાં મળી જાય છે એટલા માટે પણ હું સરકારને અપીલ કરું છું કે સરકાર એવો કાયદો બનાવે કે જેનાથી આવા નરાધમો જે છે, ચાહે મુસ્લિમ સમાજના હોય કે હિન્દુ સમાજના હોય કે બીજા કોઈ સમાજના હોય, આવા લોકોને જેલથી બહાર નીકળવા ન દેવું જોઈએ. આ સરકારનું કામ છે. સરકાર જ્યારે પોતાનું કામ નથી કરી રહી છે ત્યારે મુસ્લિમ સમાજને આજે સડકો પર ઉતરવું પડે છે. એટલે સરકારને હું કહું છું કે ભાઈ, તમે મોટી મોટી વાતો કરો છો અને અવારનવાર મુસ્લિમ સમાજને ધમકીઓ આપો છો, તો ખાલી આ જે લુખ્ખા તત્વો છે એને બ્રેક લગાવી દો, બરાબર? કાયદો બધા માટે સમાન છે. તો આવા લોકો જે મુસ્લિમ સમાજની લાગણી દુભાવે છે અને ખાસ કરીને મેઇન પોઈન્ટ તો એ છે કે કચ્છના અંદર જેને આપણે બધા એમ કહીએ છીએ કે આ શાંતિનું પ્રતીક છે, કોમી એકતાનું પ્રતીક છે, ત્યાં કોઈ માણસ વોટ્સઅપ ઉપર, સોશિયલ મીડિયા ઉપર આવો ફોટો નાખે તો હું તો એમ કહું છું કે પોલીસને જાતે ફરિયાદી થવું જોઈએ. મુસ્લિમ સમાજ આગળ આવે એનાથી પહેલે પોલીસે જ કાર્યવાહી કરવી જોઈએ, પણ પોલીસ આવો નથી કરતી, એ પણ અફસોસની વાત છે. આ પણ વિચારવાની વાત છે કે કાયદો બે તરફી કેમ હાલે છે? એક માણસ જ્યારે ગુનો કરે તો બધો પોલીસ પોતાની રીતે કામ કરે અને બીજો માણસ ગુનો કરે તો રજૂઆત કરવા જવું પડે, એ લોકોને ધરણા કરવી પડે ત્યારે ફરિયાદ લેવામાં આવે. તો આ કાયદો બધા માટે છે અને કાયદો સર્વોપરી છે. તો અમે અપીલ કરીએ છીએ કચ્છ વહીવટતંત્રથી અને ગુજરાત સરકારથી પણ કે આવા માણસોને તાત્કાલિક તાત્કાલિક સજા આપે, ફાંસી અપાવો અને પાસામાં તાત્કાલિક મૂકો, નકર કચ્છનું એક રોડ બાકી નહીં રહે, અમે બધા બંધ કરી દઈશું.
આપકા નામ?
हाँ, दयानंद शुक्ला, गुजरात सर्व समाज पार्टी का राष्ट्रीय उपाध्यक्ष मैं हूँ। और ये जो देश में सत्ता पक्ष से जो भी अत्याचार हो रहा है, किसी भी समुदाय के हो, किसी भी जाति के ऊपर, किसी भी समाज के ऊपर अगर सरकार पक्ष से अगर दबाव दिया जा रहा है, उसके साथ हमारा गुजरात सर्व समाज पार्टी उसके साथ है और हमारा जो भी है जहाँ तक है वहाँ तक हम समर्थन में है।
शुक्ला साहब, आप आज मुस्लिम समाज के जाहिर ठेके दिया और ऐसा नहीं न होना चाहिए, ऐसे भी आप सबके बीच में आपका स्वागत भी किया, क्या क्या बोलेंगे इसके बारे में?
इसके बारे में बोलेंगे कि हाँ, हम बहुत अच्छा ये डिसीजन लिया गया है और ये अगर कलेक्टर साहब को आवेदन दिया गया है, इस पर अगर कार्रवाई नहीं हो रहा है तो आगे की कार्रवाई में भी हमारा पार्टी साथ में रहेगा।
और आपके वो आपका राष्ट्रीय अध्यक्ष गनी भाई, इसकी जो भारत मतलब जो राष्ट्रपति के जाने के लिए पैदल जाने वाले, इसके साथ जाने वाले, क्या कहेंगे इसके बारे में?
इसके बारे में भी हम पूरा बिहार से मैं हूँ और बिहार से भी समर्थन मिलेगा और यहाँ से भी, क्योंकि किसी भी अथी में समाज के और सत्ता पक्ष अगर दबान कर रहा है तो उसका जवाब देने के लिए, मुँह तोड़ जवाब देने के लिए हमारा पार्टी और हमारा समाज साथ में रहेगा।
હા સાહેબ, આપનું નામ?
કનીભાઈ કક્કલ, ગુજરાત સર્વ સમાજ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ.
સાહેબ, જે ગાંધીધામમાં જે ગુસ્તાખી રસૂલને જે પાસાની માંગ સાથે તમે આવ્યા છો, શું કહેશો એના વિશે?
આજે કચ્છ જિલ્લાના યુવા સમિતિ દ્વારા એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એમાં અમને ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા, જે જે આગેવાનો હતા એ બધાને, મને પણ ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા. અને આજે કૃત્ય કરેલ છે જે ક્ષત્રિય સમાજનો છે, એના ઉપર પાસા થવી જોઈએ એવી માંગ હતી. 30 દિવસની અંદર જો પાસા નહીં થાય, બરાબર, તો ભુજથી ગાંધીધામ એસપી કચેરી સુધી રેલી કાઢવાનો યુવા આગેવાનો એ બધાએ આહવાન કર્યો છે કલેક્ટરને. અને મેં પણ કલેક્ટરને રજૂઆત કરી છે આજે કે સાહેબ, હવે બહુ થયો, આવા સામાજિક તત્વો કોઈ બી સમાજના હોય એને ડામવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ પગલું લેવામાં આવે, જેનાથી કાયદો વ્યવસ્થા બગડે નહીં. અને મુસ્લિમ સમાજને જ સ્પેશિયલી આ નરેન્દ્ર મોદીની સરકાર ટાર્ગેટ કરે છે, તો આ સરકાર મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળો તોડે છે, મુસ્લિમ સમાજનું કબ્રસ્તાનું તોડે છે, મુસ્લિમ સમાજના ઘરો તોડે છે, તો આ એક તરફી કાર્યવાહી છે. મુસ્લિમ સમાજનું આજે કબ્રસ્તાનું હજારો વર્ષ જૂના દરગાહું હોય એને તોડી નાખે છે, એનો મતલબ શું? શું ત્યાં કોઈને રહેવા જવાનો છે કે જમીનની કોઈ કમી છે આ દેશની અંદર? હે, હજારો કરોડો લાખો એકર જમીન ખાલી પડી છે. એટલે આ બધી વિરોધ લઈ કરી અને હું પણ ખુદ 11મા મહિનાની 11 તારીખે અથવા 8 તારીખે, બંનેમાંથી એક તારીખ જે પરમિશનમાં નક્કી થાય છે એ તારીખે ગાંધીધામ નૂરી મસ્જિદથી કરી અને ઠેઠ રાષ્ટ્રપતિ સુધી પગે ચાલી અને સમાજને આહવાન કર્યો છે. સમાજ મને સાથ આપે અને આવા બધે કૃત્ય રોકે અને રોકવામાં આવે અને આજે સરકાર છે એને ઇન્ટરનેશનલ લેવલે એને દબાણ આવે, એમના માટે અમે સંવિધાનિક રીતે અહીંયાથી યાત્રા કાઢશું અને મારી 30 દિવસની યાત્રા હશે. એ યાત્રાની અંદર મુસ્લિમ સમાજને આહવાન કરું છું કે બહોળી સંખ્યામાં મારી સાથે જોડાય અને સાથ સરકાર આપે. જો આજે સમાજ નહીં જાગે તો કોઈ દિવસ નહીં જાગે.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.